નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરના ભરતનગર પોલીસ સ્ટેશન ઉપરાંત ગાંધીનગર અને સુરત શહેરમાં નોંધાયેલ chhetarpindi અને વિશ્વાસઘાતના ગુનામાં 2 વર્ષથી ફરાર શખ્સની પેરોલ ફરલો સ્કોડે dharapakad કરી છે. bhavnagarpoliceની પેરોલ ફરલો સ્કોડે બાતમીના આધારે aanandમાં રહેતા અરબાઝ ઇનુસભાઈ વોરાની aanandમાંથી dharapakad કરી ગંગાજળિયા પોલીસને સોંપ્યો હતો. આ શખ્સ વિરુદ્ધ અગાઉ પણ aanand પોલીસ મથકમાં chhetarpindi અને વિશ્વાસઘાત બદલ ગુનો નોંધાયો હતો.